વૈષ્ણવજન તો તેને કહીએ જે
પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે,
ગાઓ બધા. તેને કહી પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે
કાર કરે તોય
મન અભિમાન ન આણે રે. વૈષ્ણવજન તો તેને
કહીએ પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવજન તો તેને કહીએ
વૈષ્ણવ તેને. વૈષ્ણવ જોને કહેવાય કીધું જે પર દુખે, જે બીજાના દુઃખ પર ઉપકાર કરે તોય મન અભિમાન
આણે રે.
બીજાની ઉપર ઉપકાર કરે. યાદ રાખવાનું, આપણી ઉપર કોકે કરેલો ઉપકાર કોઈ દિવસ ભૂલવાનો અને આપણે કરેલો ઉપકાર કોઈ દિવસ યાદ રાખવાનો નહીં. આપણી ઉપર કોકે ઉપકાર કર્યો હોય કોઈ દિવસ નહીં ભૂલવાનો, અને આપણે કોઈક દિવસ કોકની ઉપર ઉપકાર કર્યો હોય કોઈ દિવસ યાદ નહીં રાખવાનું. સત્કર્મ કોઈ દિવસ યાદ નહીં કરતા. ક્યારેક પાપ થઈ ગયું હોય તો સાવધાન રહેજો, ક્યારેક ખરાબ થઈ ગયું છે. એટલે વૈષ્ણવ, વૈષ્ણવ કોને કહેવાય? જેનામાં દીનતા છે. મહાપ્રભુજી એમ કહેતા, વૈષ્ણવ તો એ જેની આંખમાં સતત ભેજ હોય, જે કોઈ ગરીબ માણસને જોવે, કોઈ દુઃખી માણસને જોવે, હા, અને એ જ વૈષ્ણવને, વૈષ્ણવતાને સિદ્ધ કરવા માટેનો સૌથી મોટો એ જ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. બીજાનું હિત કરવું એ પુણ્ય અને બીજાનું ખરાબ કરવું એ પાપ. આવી જે માન્યતાને વરે એને વૈષ્ણવ કહેવાય. કાલે તિલક કંઠીથી બહુ જાજો ફેર. ફરી એક વખત, ખાલી ધૂન કીર્તન ગાવાથી કાંઈ ફેર ન પડે. કીર્તન તો કેસટે ગાય. હા, કીર્તન તો કેસેટ આપણને કેટલા આવડે છે બોલો? સૌથી વધારે કોને આવડે છે? બસો ગીત આવડતા એવા કયો કોક મને આંગળી ધર કરો, સો વાળા કરો આંગળી. કઈ ગૌરાવીશ નહીં, ખાલી ખોટું ખોટું. આ કેમેરો સામે હોય એટલી ઘડી તો કરો આંગળી ધર. હા, તો કેટલા પચાસ ગીત વધીને તમને મને આવડતા હોય, બરોબર? મને બે વધારે આવડતા છે કદાચ તમારી કરતા, પણ એ પચાસ ગીત તમને મને આવડતા હોય તો એમાં શું થઈ ગયું? ત્રીસ રૂપિયાની કેસેટમાં ત્રણસો ગીત આવે. અને વળી કેવા, આપણને તો ખાવું પડે, પીવું પડે ને તોય ગીત અવાજ નીકળે. અને ઓલાને શરૂ કરો શરૂ થઈ જાય, બંધ કરો બંધ થઈ જાય.
તો ખાલી ગાયેથી કાંઈ થાય નહીં. જે ગાઓ છો એને સમજો, એને અનુસરો અને એ સ્વરૂપના ભગવાનના દર્શન તમે કરવા જાઓ ત્યારે તમને ભગવાન.